ભરૂચ લોકસભા બેઠક ઉપર આજે ચૂંટણીમાં મતદાનના દિવસે સત્તર લાખ કરતાં વધુ મતદાતાઓએ તેર ઉમેદવારોનું ભાવિ ઈવીએમનું બટન દબાવીને નક્કી કર્યું હતું. સવારે સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં Bharuch જિલ્લાની સાત વિધાનસભામાં ત્રેસઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. સૌથી વધુ મતદાન ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારમાં નોંધાયું છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર આજે યોજાયેલી ચૂંટણીમાં મતદારોએ આકરા ઉનાળાના તાપને લઈને સવારથી જ મતદાન કરવા લાંબી કતારો લગાવી નાખીને બપોર સુધીમાં સાત વિધાનસભામાં ત્રેસઠ ટકા જેટલું મતદાન કરી નાખ્યું હતું. ભરૂચ લોકસભાની ચૂંટણીમાં સાત વિધાનસભામાં કુલ સત્તર લાખ ત્રેવીસ હજાર કરતાં વધુ મતદારોએ આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ઉનાળાની આકરી ગરમી અને ઉકળાટ વચ્ચે સવારે સાડા છ વાગ્યેથી અનેક મતદાન મથકો પર લોકોએ મત આપવા માટે લાઈનો લગાવી દીધી હતી. સાત વાગ્યે મતદાન શરૂ થતાં જ લોકોમાં મતદાન કરવા માટે ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે લોકસભાની બેઠક ઉપર તે જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમનું બટન દબાવીને નક્કી કરવામાં આવ્યું હતું. ભરૂચ લોકસભા બેઠક ઉપર આ વખતે ખરાખરીનો જંગ ઇન્ડિયા ગઠબંધનના ચૈતર વસાવા અને સાતમી વખત ભાજપમાંથી ચૂંટણી જંગમાં ઉતરેલા મનસુખભાઈ વસાવા વચ્ચે થઈ રહ્યો છે. જ્યારે આ વખતે આદિવાસીના મસીહાના નામે જાણીતા છોટુભાઈ વસાવા ચૂંટણી જંગમાં નહીં, પરંતુ તેમની જગ્યાએ નવી પાર્ટી બનાવી ભારત આદિવાસી પાર્ટીમાંથી પુત્ર દિલીપ વસાવાને ચૂંટણી જંગમાં ઉતાર્યો છે. અન્ય બે પાર્ટી અને અપક્ષો મળી પોતાનું નસીબ અજમાવી રહ્યા છે. જ્યારે હાલ આજે ત્રિપાંખીયા જંગમાં ભાજપ અને આપના ઉમેદવાર વચ્ચે ઘમસાણ સર્જાયું. અહીં આદિવાસી અને લઘુમતી મતદારો પણ હાર જીત નક્કી થાય છે. ત્યાં આ વખતે સવારથી યુવા મતદારો સહિત મહિલાઓ સૌથી વધુ ચૂંટણી જંગમાં મતદાન કરવા મેદાને ઉતરી હતી. આજે જિલ્લા કલેક્ટર કચેરી નજીક પીડબ્લ્યુડીના મતદાન મથક બહાર જ ભાજપના આગેવાનોએ ભાજપની સ્લીપો લઈને બેસીને મતદાન કરાવી રહ્યા હતા. આ અંગે વહીવટી તંત્રને, ચૂંટણી અધિકારીને જાગૃત નાગરિકોએ ફરિયાદ કરી છતાં અધિકારીઓએ આ આચારસંહિતાના ભંગ બદલ કોઈ જ પગલાં ભર્યા ન હોવાની ચર્ચા શરૂ થઈ છે. ત્યારે Bharuch જિલ્લામાં સવારે સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં મતદાનમાં આંકડા પ્રમાણે સૌથી વધુ ઓછું મતદાન Bharuch વિધાનસભા બેઠક ઉપર પંચાવન પોઈન્ટ પંચાવન ટકા નોંધાયું હતું. Ankleshwar માં ઓગણસાઠ પોઈન્ટ આડત્રીસ ટકા નોંધાયું હતું. કરજણ વિધાનસભામાં બાસઠ પોઈન્ટ તેર ટકા, જંબુસરમાં અઠ્ઠાવન પોઈન્ટ ઓગણત્રીસ ટકા, વાગરામાં ત્રેસઠ પોઈન્ટ ચુમ્માલીસ, જ્યારે આદિવાસી મતદારો જ્યાં સૌથી વધુ છે તેવા ડેડિયાપાડામાં ઇઠ્યોતેર પોઈન્ટ ત્રેસઠ ટકા વધુ મતદાન થયું છે. ઝઘડિયામાં સિત્તેર ટકા મતદાન નોંધાયું છે. જ્યારે જિલ્લામાં સવારે સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં કુલ ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન નોંધાયું છે. આ વખતે શહેરી વિસ્તારમાં ઓછું મતદાન થયું છે. Bharuch, Ankleshwar શહેરી વિસ્તારમાં ઓછું મતદાન હાર જીતના મદાર રહ્યો છે. હાલ તો દરેક પાર્ટીના ઉમેદવારો પોતે જીતશે તેવા દાવા કરી રહ્યા છે. હજુ મોડી રાત્રિ સુધીમાં આ મતદાનની ટકાવારીમાં વધારો થાય એવું લાગી રહ્યું છે. જ્યારે હાલ છ વાગતા જ હવે મતદાન મથક ઉપર મતદાન પૂર્ણ થતા અધિકારીઓ દ્વારા ઈવીએમને સીલ મારવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જે તે આ ઈવીએમને સીલ માર્યા બાદ સ્ટ્રોંગ રૂમમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે.